રામદાસજી અને જયદીપ ફોન તમારે હારે આવ્યા હતા.
અહીંયા તો આપણે અહીં બેઠા જ જોઈએ, અહીં હેઠે ગાડલા નાખે.
આ હેઠા બેઠા હતા. હાલો હાલો કે આપણે ઘરનો પ્રોગ્રામ છે, પેલા પ્રોગ્રામ
હા, એમ એમ બસ તેથી ગોતી છે. લ્યો, બજરંગદાસ બાપાના ભજન.
ફૂલ ચા આવતો, ફૂલ ચા.
મારા થોડો કોળ ચાર.
આવતા વર્ષે, ના આવતા વર્ષે.
એક રિક્ષા બીજી રિક્ષાને ધક્કો મારે, જોવો તમે, જોઈ લ્યો.
રાહુલ રાવલને ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કોટે મોર ટહુક્યો, વાદળ ચમકી વીજ. પછી
મારા રુદાને રાણો હાંભળો આવી હાડી.
આહા, વાહ મોલ્લા ભાઈ વાહ.
જય માતાજી, આવજો. ગમે ત્યારે પ્રોગ્રામ હોય ત્યારે આ બાજુ. ગમે ત્યારે પ્રોગ્રામ હોય તો આ બધું બટાકા પૌવા ખાવા વી આવજો.
કોફી બાકી આપણી કોફી. જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે ફરી પાછા આજે નવો એક વ્લોગ લઈને આવી ગયા છીએ અને ચાલુ વરસાદમાં ચાલુ કર્યો છે અને આપણે જઈએ છીએ બોટાદ. જો મસ્ત મજાની ગાડી તૈયાર થઈ ગઈ છે અને આપણે બોટાદ જવાનું છે. થોડાક વહેલા નીકળ્યા છીએ એટલે આજે હું એક બે જગ્યાએ જવાનું છે. અને અત્યારમાં કાલે બધા ફેમિલી સાથે ગયા હતા પ્રોગ્રામમાં નારી ચાણા, એટલે બધા હુતા હતા ઘરે, ત્યાં અમે નીકળી ગયા ને હજી જમવાનું બાકી છે, નાસ્તો ને એવું. તો થોડોક નાસ્તો કરી લઈએ અહીંયા કચ્છી દાબેલી ને એવું. તો નાસ્તો પાણી કરીને પછી પાછા આગળ નીકળીએ આપણે. જો મસ્ત મજા સમોસા સંભારની ડીશ છે અને ભૂંગળા બટેકા મંગાવ્યા છે. જો મામાની ખાઈને આવ્યા છે, નરવા લાવીને આવે. જો તો હાલો થોડોક હળવો નાસ્તો કરી લઈએ અને પછી ધીમે ધીમે આપણે નીકળીએ આગળ. ફાઇનલી મિત્રો નાસ્તો કરી લીધો અને ગરમી જોવો તમે થાય, અને નાસ્તો એટલો બધો કર્યો તો બાપુ જો કોરો નાસ્તો સેવ મમરાન વટોણાન. હું બાપુ આમાં તમને ખાવા મળે? હું આમાં
હા ભાઈ, હવે મારે બધું આવું મોડું જ છે ખાવાનું લીયું, બહુ નથી ખવાતું હોય.
કોરી જિંદગી છે હવે.
ડૉક્ટરે ના પાડી ને,
હું આવું કોરો હળવો નાસ્તો થઈ ગયો છે તેલ વગરનો.
ડૉક્ટરે ના પાડી કે નહીં, પછીનું બંધ થઈ ગયું બધું.
હા એવું છે. હાલો તો જો મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો એક નંબર.
હાલો.
અને જો પાણી લઈ આવ્યા છે મામાની. હાલો તો હવે ધીમે ધીમે આપણે નીકળીએ. અને જો વર્તે જ આવો તમે તો આમાં દાબેલી મસ્ત એક નંબર, સમોસા સંભાર દાબેલી મસ્ત બધું બનાવે છે, તો પધારજો.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જો સાળંગપુર. હનુમાનજી મહારાજના દર્શન થાય તો કરાવું તમને. જો સાળંગપુર બજારમાં આપણે આવી ગયા છીએ. જો હનુમાનજીની મૂર્તિ એમણે મસ્ત મૂકી છે. લ્યો તો બાપુ, જરા ગેટમાંથી દેખાડો તો. હાલો. જય હનુમાનજી મહારાજ, જય દાદા હનુમાનજી મહારાજ, કષ્ટભંજન હનુમાનજી મહારાજ કી જય હો.
જય હો.
આમ ફેરવો એટલે બસ. હાલો તો દર્શન થઈ ગયા મસ્ત મજાના ને હજી આપણે જવાનું છે, એક આપણા મિત્ર છે ભગુભાઈ, તો એની વાડીએ જવાનું છે. જો રોડ થોડો ખરાબ આવી ગયો છે એટલે એક મિનિટ હો, આ બધું હલબલાવી નાખ્યું છે એને. હા, હવે રાગે આવ્યું છે. જો હજી પાણી બાણી, જો વરસાદ બરસાદ ભરાઈ ગયો છે અહીંયા. તો આપણા મિત્ર છે ભગુભાઈ ડોડિયા, એની મઢુલીએ જવાનું છે ચા પાણી પીવા. તો ચા પાણી પી નાખી, પછી આપણે નીકળી આગળ. તો મિત્રો, જો મસ્ત મજાની અમારે ભગુભાઈ અમારા ખાસ મિત્ર છે, એની વાડીએ મઢુલી છે, જો મઢુલી બતાવો. સરસ મજાનો આનંદ કર્યો, ચા પાણી પીધા, બેઠા અને હવે અહીંથી જો મસ્ત મજાની અને વાતાવરણ એક નંબર. અને ભગુભાઈને તો બધા ઓળખો, આપણે કલાકાર પ્રેમી, સંત પ્રેમી માણસ છે. એટલે જો ચા પાણી પીધા, હવે અહીંથી આપણે નીકળી અને જમવાનું બીજે છે અને પ્રોગ્રામ છે આપણે સતરંગધામ અને ભગુભાઈ જ આવવાના છે સાંજે. અને તો હાલો હવે ધીમે ધીમે અહીંથી નીકળીએ. મસ્ત મજાની જો ગૌશાળા છે, મઢુલી છે અને રાણપુર, બોટાદ રાણપુર રોડ ઉપર છે, એટલે કોઈ કલાકાર પ્રેમી આવતા હોય તો જરૂરથી મુલાકાત લેજો. ચાલો તો હવે નીકળીએ ધીમે ધીમે આગળ. એક રિક્ષા બીજી રિક્ષાને ધક્કો મારે, જોવો તમે જોઈ લ્યો. તો આપણે જો ભોગી ગયા છીએ અને અમારા કાકાને લઈ લીધા છે. અરે કેમ છે? હાલો તો હવે જો અમારા સમાજમાં મોટું નામ છે એવા દક્ષાબેન રાવળ, એમના ઘરે જવાનું છે. તો હાલો ત્યાં જઈએ આપણે.
આજે અમારા ઘરે રાહુલભાઈ રાવળ અમારા ઘરે આવ્યા છે મહેમાન ગતિ કરવા. Welcome. Rahul રાવલને ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તમે આમ જ કરો.
તો ફાઇનલી મિત્રો જો જમવા બેસી ગયા છીએ અને આ જો કલાકાર અમારે દક્ષાબેન રાવળ છે અને અમારા સમાજમાં બહુ મોટું નામ છે. જો એમના ઘરે આજે હરિહર પ્રસાદનો લાવો લઈ લીધો છે આપણે. જો આ અનિલભાઈ છે. હાલો ભાઈ, મામાની બેસી ગયા છે. તો હાલો મસ્ત મજાનો પ્રસાદ લઈ લેવી, હરિહર કરી લઈ અને પછી આપણે
શું કહેવાનું કહેજો હો, રાહુલભાઈ.
તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે અને જો આપણે દક્ષાબેન છે, અમારા રાવળદેવ સમાજનું ગૌરવ છે અને ખૂબ સારા એવા કલાકાર છે. તો એનો નંબર પણ હું મેન્શન કરીશ. તમારે લોક ડાયરા છે, સંતવાણી ભજન, લોકગીત છે, ઓર્કેસ્ટ્રા છે, એ બધું તમારે જે કાંઈ આયોજન કરવું હોય તો નંબર આપીશ તમને, કોન્ટેક કરજો. જો બે શબ્દ બોલો હાલો.
રાહુલ રાવલની ચેનલને લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને. અને અમારા ઘરે મહેમાન ગતિ કરી એ બદલ ખૂબ ખૂબ રાહુલભાઈ રાવલદેવનો આભાર. જય માતાજી.
ચાલો તો એમની પણ ચેનલ છે, યુટ્યુબ ચેનલ, તો એ આપણે હું તમને મેન્શન કરીશ ઓલામાં, જરીક જોજો અને એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને ખૂબ આગળ વધારજો. ચાલો હવે નીકળીએ ધીમે ધીમે આગળ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વિછિયા અને જો આપણે ઉસ્તાદ મળી ગયા છે. જય ઉસ્તાદ, જય માતાજી. આ જો બધા મિત્રો ચા પાણી પીધા અહીંયા અને જો હવે બાપુના ત્યાંથી ફોન આવે છે એટલે હવે ઊભું નથી રહેવું ઘડીક, એટલે હારોહાર નીકળી. હાલો ઉસ્તાદને એ આવે છે હારોહાર. હાલો તો હવે ધીમે ધીમે બધા નીકળી આગળ. સતરંગ આવ્યા અને એક બહુ જૂનો માણા, બહુ જૂનો માણા જેને મજીરાના આમ જો હોનાના કરી નાખ્યા એવો મોરલો દેખાણો છે આપણને. જોઈ લ્યો, કોટે મોર ટહુક્યો, વાદળ ચમકી વીજ. પછી
મારા રુદાને રાણો હાવરો આવી હાડી.
આહા, વાહ મોરલા ભાઈ વાહ.
સમરણ કરી લ્યો ભાઈ, સમરુ દેવ સુધારા. હે જી, હે જી. સરસ્વતી માનું સમરણ કરી લ્યો ભાઈ, સમરુ દેવ સુધારા.
સમરી લ્યો પીર, એ પીર પછમરો દાતાર દાતા. સમરી લ્યો પીર, એ પીર પછમરો દાતાર. શ્રી રામ રણુજા વાળો નાથજી, સમરુ દ્વારિકા વાળો રામ. હેજી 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 માત પિતા ગુરુ બંધુ તમે છો ઈશ્વર નામ કહાવા. માત પિતા ગુરુ બંધુ તમે છો ઈશ્વર નામ કહાવા. રામ ઈશ્વર નામ કહાવા. રામ કરો ને પીર રામા રે સેવક પર. એ ધણી રામ કરો ને પીર રામા રે સેવક પર. રામ કરો ને પીર રામા, એ વાલા રામ કરો ને પીર રામા. એ ભજન ભજન વિના રે મારી ભૂખ નહીં ભાગે. આ આ એ આ રામ. સ્મરણ વિના મારી તલબ ન જાય રામા. સ્મરણ વિના મારી તલબ ન જાય રામા. અવર દેવને મેં નહીં યાચું હાથ. આ એ આદિ પર બે જાતા રે યમને હાદલ પીર મળિયા ભાજી. પર બે જાતા યમને હાદલ પીર મળિયા ભાજી. હાદલ પીર મળે તો મારા, હાદલ પીર મળે તો રે મારા હૈયા રે ઠરે રા.
રે ફકીરી બીજું કોણ તોરે જાણે રામ. જૂના જૂના જોગી અમને મળ્યા બાબાજી, ગિરનારી બાબા ગિરનારી, સાધુ ના અવતારી બાબાજી, ગિરનારી બાબા ગિરનારી રામ. એ પીર રામા લીલવો ઘોડલીઓ ને હાથમાં છે લીલવો ઘોડલીઓ હાથમાં વીર રામા હાથમાં છે. વાણિયાની વારે જય રામદેવ પીર મારો જલો રે જી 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 રે જી જી.
ભરપૂર દલડેથી કરું નહીં જરાય દૂર રે, સાઈ મુજા મેરું રે. કરો તો કરો તો हमको ऐसा गुरुजी मिलत मिलत मिलत। ધ્રુવ રાજા અચળ સ્થાપ્યો, પ્રહલાદ ઉગાડ્યો પડકાર રે, પડકાર રે. ઓ હો, સંધ્યા ટાણે દેત સહારો, સંધ્યા ટાણે રે.
મરવા સુતો ત્યારે કર્યો મેળાવડો, સાસુ સસરો ને હાળી.
મરવા સુતો ત્યારે કર્યો મેળાવડો, સાસુ સસરો ને સાળી પકડી જુબાન ત્યારે પૂછવા માંડ્યું, પકડી જુબાન ત્યારે પૂછવા માંડ્યું, પૈસા છે કે હાવ ખાલી રે જુઓ ભાઈ, એ જુઓ ભાઈ, દુનિયા જાય આની આવું નહીં, માયા બહુ એ જુઓ ભાઈ, દુનિયા જાય આની આવું નહીં, માયા બહુ, માયા બહુ. એવા ઊંચા રે ડુંગર ને હંસલા વનતા ઘણા ગુરુજી. જી જી જી. આડી રે યામાં કાંટા રે કેરી વાડ યાદી, આડી રે યામાં કાંટા કેરી વાડ યાદવાલા, રાખની રે યરજ રે હવન સાંભળજો ગુરુજી. સ્વામીના તો સુખ ને બેની બેની પરણેલી સ્ત્રી જાણે રે, પરણેલી સ્ત્રી જાણે રે, શું સમજે કુંવારી કન્યા, શું સમજે કુંવારી કન્યા, એ તો પિયરિયું.
સંગડો જો કરી હરી પાડી દે ભજનમાં એ બંગ એ સાહેલી મોરે ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષ નો સંગ અમને જ્ઞાની રે પુરુષ નો સંગ. આવા પ્રથમ નમો ગુરુદેવને અને તમને વંદન કરું વારંવાર, મોહ બંધનથી તમે છોડાવજો, હે ગુરુજી છોડાવજો. તમે ઉતારો ભવ પાર, ઉતારો ભવ પાર. હે જી મને ઝીણો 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 ઝીણો, હે જી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે. સિદ્ધ રામદેવ પીર મહારાજનું શરણું હોય અને ધૂનની ફરમાઈશ છે એટલે હેમેલ મોટા ને મન જેના સાંકડા રે, હેમેલ મોટા ને મન જેના સાંકડા રે, હે જેના મુખમાં નહીં રામનું નામ છે રે, જેના મુખમાં નહીં રામનું નામ છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. હે મેલ મોટા ને મન જેના સાંકડા રે, अब सौंप दिया इस जीवन का सब भार तुम्हारे हाथ में। એ ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા હિંદવા પીરને જાજી ખમ્મા, સતરંગ વાળાને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા, સતરંગ વાળાને જાજી ખમ્મા, મારા હિંદવા પીરને જાજી ખમ્મા. એ ખમ્મા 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 પીરને જાજી ખમ્મા.
વારો આપે તીન લોક જો હાંકત કાપે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, નાસે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમત બીરા, સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે, સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સા. તો મિત્રો જો અત્યારે વાગી રહ્યા છે 6 જેવું વાગે છે અને અમે આવી ગયા છીએ અમારા કાકાના ઘરે, અમારા હરિકાકાને ત્યાં. કે દુના કાકા કહેતા હતા એટલે આજે નાસ્તો આજે હરિકાકા કરાવવાના છે. તો હાલો અહીંયા જો નાસ્તો મસ્ત મજાનો કરી લઈએ આપણે અને પછી ધીમે ધીમે આગળ નીકળીએ. હવે જો મિત્રો મસ્ત મજાની ભાખરી ને ચા આવી ગઈ છે અને અમારા કાકા જો હજી લાવે છે, હજી તો નાસ્તો ડીશ થાય છે. જો વાહ ભાઈ વાહ, પૌવા છે જોઈ લો.
કબાટને હંચો ઉપર લીધો.
નીચે રૂમમાં.
જો ભાઈ, સ્પેશિયલ દહીંની તિખારી, ભાખરી, પૌવા બટેકા છે, ચા છે અને જો બધા અમે બેસી ગયા છીએ અને અહીંયા હું ને મામા બેસી ગયા છીએ અને કાકા જો હજી થોડું થોડું બધું અંબાવે છે અને દક્ષાબેન સામે બેસી ગયા છે. જો.
કેમ એમ કરું?
હાલો કાકા, બેસી જાવ, હાલો હવે. તો મિત્રો, ફાઇનલી જો હવે નાસ્તો કરીને આપણે નીકળી જાય ને કાકાને કહી દેવી હવે બાય. હાલો કાકા.
આવજો રાહુલભાઈ.
આવો નવો નાસ્તો કરાવતા રહેજો.
જય માતાજી, આવજો. ગમે ત્યારે પ્રોગ્રામ હોય ત્યારે આ બાજુ. ગમે ત્યારે પ્રોગ્રામ હોય તો આ બધું બટાકા પૌવા ખાવા વી આવજો.
હા. કોફી બાકી આપણી કોફી.
હા.
લક્ષ્મણ ઘડીક તો ઉભા રહ્યો, મારા વીર કહી દો.
સારું, હાલો મિત્રો, હવે જઈએ આગળ આપણે.